ક્ષત્રિય સમાજે રૂપાલા સામે આંદોલન પાર્ટ એ ચલાવ્યા બાદ હવે આંદોલન પાર્ટ ટુ શરૂ કર્યું છે. શુક્રવારે જામનગરમાં આયોજિત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થયા. આ મહાસંમેલને તો ગઈકાલે યોજાયેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાને પણ ઝાંખી પાડી દીધી. જામનગરના અસ્મિતા સંમેલને ત્રણ એપ્રિલે રાજકોટના રતનપરામાં યોજાયેલ સંમેલનની પણ યાદ અપાવી દીધી. જામનગરના આ સંમેલનમાં હજારોની સંખ્યામાં ક્ષત્રાણીઓએ હાજર રહી હતી. ક્ષત્રિયોનો હવે બસ એક જ નિર્ધાર છે કે ગમે તેમ કરીને આ લોકસભાની ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાને હરાવવા. ક્ષત્રિય સમાજની આ માનવ મેદની જય ભવાની જય જવાનીના નારાથી ગુંજી ઉઠી હતી.
સાત તારીખે તમારો શું એજન્ડા રહેશે?
અમારો એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની. હવે બસ થયું, રૂક જાઓ ભાજપ. આ સૂત્ર સાથે સવારના સાત વાગ્યાથી સમગ્ર ક્ષત્રિયાણી બહેનો અને સમગ્ર ભારતની નારી શક્તિ મતદાન માટે ઉઠી ઉમટી પડવાની છે અને સો ટકા મતદાન કરો એવો અમારો સંકલ્પ છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એના માટેની પણ અમારી અપીલ છે.
આજની સભામાં શું નિર્ણયો લેવામાં આવશે?
આજની સભામાં એ જ નિર્ણયો છે કે આ આ સામાજિક લડત છે એ એક યા બીજી સ્વરૂપે ચાલુ રહેવાની છે. સમગ્ર પ્રજા વર્ગને ભારત દેશના હિતમાં, ધર્મ રક્ષા માટે, દેશની રક્ષા માટે આમાં અમે જોડવાના છે.
મહાસંમેલનના અંતે ઉપસ્થિત ક્ષત્રિયોએ મોબાઈલની ફ્લેશ લાઇટથી વિરોધ કર્યો હતો. આ સમયે જામનગરનો ખીજડીયા બાયપાસ મોબાઈલની ફ્લેશ લાઇટથી ઝગમગી ઉઠ્યો હતો. આ સંમેલનમાં દ્રશ્યો જોવા માટે ઉપર આપેલા ફોટો પર ક્લિક કરો અને વિડીયો જુઓ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.